અમીરગઢ તાલુકા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા વિરમપુરમાં વિજયાદશમી ઉત્સવ ઉજવાયો. અમીરગઢ તાલુકાના વિરમપુરમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની કાર્યકામના 100 વર્ષ પૂર્ણ થયા તેમની શુભેચ્છાના અવસર પર આરએસએસના કાર્યક્રમ વિરમપુરમાં કરવામાં આવ્યો. હિન્દુ સમાજમાં શ્રી વિજયાદશમીના પવિત્ર તહેવાર પર પુરુષત્વ અને શક્તિનું જાગરણ થાય. આ પવિત્ર તહેવાર પર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું કાર્ય શરૂ થયું. વ્યક્તિગત વિકાસ અને વિશ્વ શાંતિ દ્વારા રાષ્ટ્ર નિર્માણના ભગીરથ કાર્યમાં લાખો સ્વયંસેવક સામાજિક જીવન તેમજ સેવા કાર્યમાં યોગદાન આપી રહ્યા છે. સંઘ શતાબ્દી વર્ષ રાષ્ટ્રના ઉજ્જવળ ભવિષ્યના સંકલ્પ વર્ષ દરમિયાન ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના 100 વર્ષ પૂર્ણ કરેલને હંમેશા રાષ્ટ્રના હિતમાં કાર્ય કરવા બદલ રિપોર્ટર લલિત કુમાર અને ચેનલના ચીફ એડિટર તથા સમગ્ર સ્ટાફ તરફથી અભિનંદન અને શુભકામના. રિપોર્ટર લલિત કુમાર, અમીરગઢ.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ વિરમપુર તાલુકામાં વિરમપુર નગરે આજે વિજયાદશમી ઉત્સવ ઉજવાણો, જેની અંદર વિરમપુર તાલુકાના 35 ગામોમાંથી 150થી વધુ પૂર્ણ ગણવેશ અને 500થી વધુ સમાજના સજ્જન શક્તિ આપણી વચ્ચે સંતો મહંતોની ઉપસ્થિતિમાં આજનો આ કાર્યક્રમ રહ્યો છે. સંઘને 1925થી લઈને 2025 સુધીના જે 100 વર્ષ થયા છે, 100 વર્ષની અંદર સંઘ એક વટવૃક્ષ તરીકે આખા ભારત અને સમગ્ર વિશ્વમાં છે. એને આજે વિજયાદશમી ઉત્સવ, જે સંઘના 7 ઉત્સવો છે પૈકીનો એક વિજયાદશમી ઉત્સવ છે, તે આપણે વિરમપુરમાં ઉજવ્યો છે. આ વર્ષ દરમિયાન આપણે સંઘ એક પંચ પરિવર્તનમાં જોશે, જે કુટુંબ પ્રબોધન, સામાજિક સમરસતા, નાગરિક કર્તવ્ય, પર્યાવરણ અને સ્વદેશી, આ 5 પ્રકારે કામ જોશે કે જેના ઉપર સમાજને જોવાનું છે. સાથે સાથે 7 પ્રકારના જે કામ છે કે આ વર્ષ દરમિયાન છે કે ઘર ઘર સંપર્ક છે, હિન્દુ સંમેલન છે, અધિકતમ શાખા છે, એવા અનેક પ્રકારના કામ પ્રકારે સંઘ સમગ્ર સજ્જન શક્તિને જોડવાનું કામ કરશે. સંઘ દ્વારા સમાજમાં હંમેશા ને હંમેશા અનેકવિધ પ્રવૃત્તિઓ થતી હોય છે અને આ કાર્યક્રમ થકી સમાજ આ કાર્યક્રમમાં જોડાણો છે. ભૂમિદાતાએ પણ આપણને ભૂમિ આપી છે. અનેક લોકોએ સહભાગી થઈને આ કાર્યક્રમમાં સફળ બનાવ્યો, એ બદલ સૌનો આભાર. અસ્તુ, ભારત માતા કી જય.
ઓકે સાહેબ, આપના આજના પ્રોગ્રામને આવતીકાલ માટે ઓલ the best અને શુભેચ્છાઓ.